સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠા જિલ્લો કે જ્યાં કન્સ્ટ્રક્શન સાઇટ પર મોટું પાપ જોવા મળ્યું. આકરા તાપ વચ્ચે પણ કામદારો પાસે કામગીરી કરાવવામાં આવી રહી છે. બપોરે બાર વાગ્યા પછી પણ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામદારો કામકાજ કરતા જોવા મળ્યા. મલાણા નજીક બાંધકામ સાઇટ્સ પર કામકાજ ચાલુ જોવા મળ્યું. ઓરેન્જ એલર્ટ વચ્ચે શ્રમિકો પાસે કામગીરી કરાવવામાં આવી રહી છે. માનવતા મરી પરવારી હોય એ રીતે આવા આકરા તાપમાં કે જ્યારે ચામડી દાઝી જતી હોય, બહાર જતા દસ વખત વિચાર કરતા હોઈએ, એવા તાપમાં આ મજૂરો કામગીરી કરી રહ્યા છે કન્સ્ટ્રક્શન સાઇટ પર. બનાસકાંઠા જિલ્લામાં મલાણા નજીક બાંધકામ સાઇટ્સ આવેલી છે, જ્યાં ભર તડકે મજૂરો કામ કરતા જોવા મળ્યા. એક તરફ કોર્પોરેશન છે, નગરપાલિકાઓ છે જે ઓઆરએસ છાશનું વિતરણ કરી રહ્યું છે, તો બીજી તરફ આવા બિલ્ડર્સ છે કે આકરા તાપમાં પણ કામગીરી કરાવી રહ્યા છે.
નહીં, હીટવેવના લીધે આપણે સાડા બારે લેબરને છુટ્ટી કરીએ છીએ અને પાંચ વાગ્યા સુધી એ લોકો આરામ કરે છે, કારણ કે સરકારના પરિપત્ર પ્રમાણે જ આપણે એ લોકોને ચાર કલાકનો આરામ આપીએ છીએ.
બનાસકાંઠામાં હીટવે એની જે ગરમીને લઈને અત્યારે તમામ આખા ગુજરાતભરની અંદર ગરમી અત્યારે પિસ્તાળીસથી વધુ જે જે એનો પારો બહાર પર થઈ થઈ રહ્યો આવ્યો છે. અહીંયા આજુબાજુના અમુક જે બિલ્ડરો છે, એમાં જો કન્સલ્ટનું કંઈ જે કામ ચાલતું હોય એ બારથી ચાર સુધી બંધ રાખવામાં આવતું હોય છે. પણ અહીંયા જે બનાસકાંઠા જે પાલનપુરના જે જે રિસોર્ટની બાજુમાં જે કે વિદ્યા મંદિરનું એક કામ ચાલી રહ્યું છે, ત્યાં અત્યારે કામ અત્યારે કડકડતી જે ગરમીની અંદર કામ થઈ રહ્યું છે ને અને અહીંયા કોઈ પરિપત્ર એમને અમલમાં નથી આવતો એવું દેખાઈ રહ્યું છે. અત્યારે જે કામ કામદારો છે એ લોકો ગરમીના આવી તડકાની અંદર જે અત્યારે એક વાગવા આવ્યો છે ત્યાં એ આજે ગરમીમાં અત્યારે કામ ચાલુ છે, તેને લઈને અહીંયા જે ઓટો કન્સલ્ટની જે કામ કરીને જે બિલ્ડરોની છે એની બેદરકારી સામે આવી છે. તેને લઈને અનેક જે જે પરિપત્રો છે અત્યારે કસનવાળા એ લોકો એ જે પરિપત્ર સરકારનો પરિપત્ર બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરો એને ગોળીને પી ગયા એવું લાગી રહ્યું છે. Ratan Sagiya, A B P Asmita, Banaskantha.